MilkUp application. MilkUp એપ્લિકેશનમાં ઓર્ડર કેવી રીતે મેનેજ કરી શકાય એ જાણીશું. MilkUp એપ્લિકેશન ઓપન કરીશું એટલે સૌથી પહેલાં એનો લોગો શો કરશે. હવે આ છે MilkUp એપ્લિકેશનનું ડેશબોર્ડ. અહીંયા નીચે ચાર ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. હવે આપણે ઓર્ડરને મેનેજ કરવા માટે ઓર્ડર નામના ઓપ્શન પર ક્લિક કરીશું. અહીંયા બે ઓપ્શન આપેલા છે, ઓર્ડર જનરેટ કરો અને ઓર્ડર છોડો. હવે અહીંયા 13/12/2024 મોર્નિંગ એટલે કે સવારના ઓર્ડર છે. હવે અહીંયા એ દિવસે આપણે કોઈ પણ ઓર્ડર ડિલિવર નથી કર્યો, એટલે કે રજા રાખી છે, તો એ દિવસે આપણે ઓર્ડર છોડો પર ક્લિક કરીશું એટલે બધા જ ઓર્ડર કેન્સલ થઈ જશે. હવે આપણે અમુક ઓર્ડરની ડિલિવરી કરી છે અને અમુક ઓર્ડરની નથી કરી, તો એના માટે આપણે ઓર્ડર જનરેટ કરો પર ક્લિક કરીશું. હવે અહીંયા આપણને આ પ્રોડક્ટ પેકિંગ કરવાનું લિસ્ટ શો કરે છે, જેમ કે ગાયનું દૂધ કેટલું પેકિંગ કરવું, ભેંસનું દૂધ કેટલું પેકિંગ કરવું, ગીર ગાયનું દૂધ કેટલું પેકિંગ કરવું. એવી રીતે પર્ટિક્યુલર તમે એક એક પણ જોઈ શકો છો અને અહીંયા બધી જ પ્રોડક્ટનું ટોટલ કેટલું પેકિંગ કરવાનું છે એ એક સાથે પણ અહીંયાથી જોઈ શકાય છે. જેમ કે 1 લીટર દૂધ, 1 લીટર દૂધની 3 થેલી એટલે ટોટલ 3 લીટર, 2 લીટરની એક એટલે ટોટલ 2 લીટર, ભેંસનું દૂધ 1 લીટરની 4 થેલી એટલે કુલ 4 લીટર. જેમ કે ગીર ગાયનું દૂધ 2 લીટરની એક થેલી એટલે કુલ 2, એક 500 ગ્રામની એક થેલી એટલે કે 500 ગ્રામ, 1 લીટરની એક થેલી એટલે ટોટલ 1 લીટર. એવી રીતે ટોટલ અહીંયા 12.5 લીટર દૂધ આપણે લઈ જવાનું છે, જેનાથી આપણને પેકિંગમાં ઇઝી રહે છે. હવે આ છે આપણા ઓર્ડર. અહીંયાથી આપણે કરસન કાકાનો ઓર્ડર જેમ કે ડિલિવર કરી દીધો છે, તો અહીંયાથી આપણે રાઈટ સાઈડ સ્વાઇપ કરીને વિતરણ કરેલ કરી દઈશું. એમને ગાયનું દૂધ આપણે રોજ 2 લીટર, ભેંસનું દૂધ 1 લીટર અને ગીર ગાયનું દૂધ 2 લીટર આપીએ છીએ. અહીંયા આપણને કન્ફર્મ કરવા માટેનો નોટિફિકેશન આવે છે, તો અહીંયાથી આપણે આ દિવસે કરસન કાકાને 2ની જગ્યાએ ગાયનું દૂધ 1 લીટર આપ્યું છે અને ભેંસનું દૂધ 2 લીટર આપ્યું છે. તો આવી રીતે અહીંયાથી આપણે ચેન્જ કરીને કન્ફર્મ કરી શકીએ છીએ. હવે અહીંયાથી આપણે જય ગોગા હોટલનો ઓર્ડર ડિલિવર નથી કર્યો, તો આવી રીતે લેફ્ટ સાઈડ આપણે સ્વાઇપ કરીને ઓર્ડર કેન્સલ કરી શકીએ છીએ. અહીંયા કન્ફર્મ કરો. હવે આ જે નોટિફિકેશન આવે છે કન્ફર્મ કરો, એના માટેનું એક સેટિંગ આવે છે, જે પ્રોફાઇલમાં જઈને સેટિંગમાં જઈને ઓર્ડર ચોક્કસ કર્યાની સૂચનાવાળું જે બટન છે એને ઓન ઓફ કરવાનું હોય છે. અહીંયાથી ઓન કરીશ એટલે નોટિફિકેશન આવશે અને અહીંયાથી હું ઓફ કરી લઉં છું. હવે નોટિફિકેશન નહીં બતાવે. હવે અહીંયાથી આપણે જોઈશું કે રાકેશભાઈ સાઈનાથ પાર્ક, એમનો ઓર્ડર ડિલિવર કરી દીધો, એટલે વિતરણ કરેલ મેં કરી દીધું. તો આપણને નોટિફિકેશન ના દેખાયું, કેમ કે મેં નોટિફિકેશન ઓફ કરી દીધેલું છે. હવે અહીંયાથી હું આ ઓર્ડરને કેન્સલ કરું છું. હવે અહીંયા આ જે બટન આપેલા છે બે, એનાથી પણ કરી શકાય છે. જેમ કે મેં milkupApp એપવાળાને દૂધ આજે પ્રોવાઈડ કર્યું છે, એને ઓર્ડરની ડિલિવરી થઈ ગઈ, એના માટે અહીંયાથી આવી રીતે પણ આપણે કરી શકીએ છીએ. હવે અહીંયાથી હું કેન્સલ કરી શકું છું આવી રીતે. હવે આપણે જોઈશું અન્ય ઓર્ડર. અન્ય ઓર્ડર એટલે કે જે ગ્રાહક આપણા સબસ્ક્રિપ્શનમાં નથી, જે આપણી પાસેથી ડેઇલી પ્રોડક્ટ લેતા નથી, પણ આજે એમને ગાયનું ઘી 5 કિલો જોઈએ છે, તો એ અન્ય ઓર્ડરમાં આવશે. હવે એમને અન્ય ઓર્ડર એટલે કે જે આપણા સબસ્ક્રિપ્શનમાં નથી, હવે અહીંયાથી આપણે એમને ડાયરેક્ટ કોલ કરી શકીએ છીએ. અહીંયાથી આપણા ગ્રાહકનું આપણે લોકેશન જોઈ શકીએ છીએ. અહીંયાથી આપણે ઓર્ડર ડિલિવર કર્યો હોય તો આવી રીતે વિતરણ કરી દઈશું. હવે અહીંયા વિતરણ કરેલ ઓર્ડરમાં જેને જેને આપણે ઓર્ડરના ડિલિવરી કરી છે એનું લિસ્ટ શો કરશે અને આ જે વિતરણ થયેલા ઓર્ડર છે એ બધા આપણા કાર્ડમાં એડ થઈ જશે, જે આપણું મંથલી કાર્ડ છે એમાં એડ થઈ જશે. અને જે રદ કરેલ છે એ આપણને અહીંયા બતાવશે, જેના ઓર્ડર કેન્સલ થઈ ગયા છે આ એનું લિસ્ટ છે. હવે અહીંયા આપણે એ પણ જોઈ શકીશું કે આટલું ગાયનું દૂધ, આ ભેંસનું, આ ગીર ગાયનું, પછી અહીંયા આટલા ઓર્ડરની ડિલિવરી કરી છે અને આટલાની નથી કરી, એ આપણે એકસાથે પણ અહીંયા આવી રીતે જોઈ શકીએ છીએ. જેમ કે ગાયનું ઘી આપણે 2 કિલો આપી દીધું છે, ભેંસનું દૂધ 2 લીટર નથી આપ્યું. જે રદ કરેલ છે અહીંયા શો કરશે અને વિતરણ કરેલ અહીંયા શો કરશે. હવે આ છે ક્વેશ્ચન માર્ક, એના પર આપણે ક્લિક કરીશું એટલે આ જે ઓર્ડરની સ્ક્રીન છે એના જેટલા પણ સિમ્બોલ છે એ કઈ રીતે વર્ક કરે છે અને આ ઓર્ડરની સ્ક્રીન કઈ રીતે વર્ક કરે છે એની ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે, જે આપણે અહીંયાથી જોઈ શકીશું.